દુખીઓ માણા, આ બધું ભેગું થાય. એ કોઈ કોઈનું જગતની અંદર કોઈ ધણી નો હોય, તેથી મારો બાપ રખો ચાર ઉજળની દેવી મારી માં પાવની દેવી આ જગતમાં ધણીપણું થઈ મારી નાચનું ભૂખ તરસનું ભાતું બની જાય. આ બધા વડીલોને કે બધા હેઠા બેસી જાવ ને તો મજા આવશે. એ એ મારી વાલી વધેતા મારો વાલાનો યાર, મારો દયાનો સાગર, એ મારા દિયાના સાગર, મારા દિયાના સાગર, મારા દિયાના સાગર, મારી કાળી વેલના ધારિયા પવન. એ આ જગતમાં મારી કાળી વેલનો ધાર્યો પવન થઈને મારો બાપ રખો ચાર ઉદરીની દેવી મારી માં કાળોદર. દેશી વિદેશી મારી નાચ ભેગી થઈ, મહેમાનું નાચ ભેગી થઈ કારવી. કોઈ મુઠ્ઠી કણકો બાર મહિને આપે, કોઈ સો મહિને આપે, કોઈ ત્રણ મહિને આપે. કારણ આપણું પોત પોતાનું ધર્મ તો કયા મલકમાં આપણા ખંડની અંદર આપણી દેહમાં હોય. પણ છે આ મારો બાપ રખો છે ને, મારી કાળી વેલનો ધાર્યો પવન કે છે, પણ એના કાયદાનું પાલન કરવું પડે. જેની જગ્યામાં મારા બાપ રખાની હાજરી હોય તેથી મારી કાળી વેલને કહે કે બેટા ધરતીના ચાર છેડા વ્યા જાવ અને મારા રખાનું પાલન કર, મારા રખાના કાયદે રે. અને કોઈ મારી કાળી વેલને કોઈ ઓયસાળું આહુડું પડવા દઉં, નબળ પાણીનું થવા દઉં ને તો તો મને રખાને ચાર ઉધણી દેવીના જગ્યાની મારી પાસે તાજમ લેવાની બાપ, જગ્યાની મારી પાસે તાજમ લેવાની બાપ. મારો વાલો વિહામો, હે મારો વાલો વિહામો, મારો વાલો વિહામો રે રે રે, મારો ધરતીના રાજા. કારણ કે એની સિવાય આપણું દુઃખ નો ભાંગીએ કે ભાઈ કોઈ મારા બાપ રખા સિવાય કોઈ જગતમાં દુઃખ નો ભાંગીએ. નબળ પાન્યું એ નબળ પાન્યું નબળ પાન્યું, મારું નબળ પાન્યું મૂકીશ નહીં મારા બાપા રખા તને મના. મારી ટૂંકી મુડીના રાજા, મારી ટૂંકી મૂડીના રાજા, મારી ટૂંકી મૂડીના રાજા, મારું નબળ પાણીયું મૂકીશ ને, મારું નબળ પાણીયું મૂકીશ. એ મારા બાપ રખા, મારું નબળ પાણીયું મૂકી કોઈ મારી નાચનો પોકાર હાંભળી જાય, મારી નાચનો પોકાર હાંભળી જાય, મારી નાચનો પોકાર સાંભળી જાય ને તેથી મારો બાપ રખો એમ ગાય છે. સાંભળો મારી નાચ, આ જગ્યામાં તો મુઠ્ઠી કણુકો ખાય અને ધરતીને ચાર શેડા સુધી મારી નાચનું રખવાડું કરતો તો પાછી પાની કરી જાવ ને તો તમને રખા રખાની દેવીને, મને ચાર ઉજળની દેવીને, વિકમની દેવીને તાજે પોલા બાપ. અમારે દાદાના ભાવથી માંડવામાં અમારે કિરણભાઈ આવ્યા છે, તો સ્ટેજમાંથી બિરાજમાન થાઓ. હા, આવો આવો. કિરણભાઈને શુભ કામથી વધાવવાની અમારી.